જીવન બદલી નાખશે આ નિયમો, પૈસાની કમી પણ દૂર રહેશે. નમસ્કાર મિત્રો, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. મિત્રો, વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘણી વખત ઘરમાં નકારાત્મક ઉર્જા વધારે હોવાના કારણે ખરાબ અસર પડે છે. ઘણીવાર લાખ કોશિશ કર્યા બાદ પણ ઘરની સ્થિતિ સારી નથી રહેતી, મહેનત કરવા છતાં પણ સફળતા મળતી નથી અને ધનમાં પણ વધારો થતો નથી. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર ઘણી વખતે ઘરમાં નકારાત્મક ઉર્જાનો વધારો અથવા દેવી દેવતાઓ અને પૂર્વજોના આશીર્વાદના અભાવને કારણે વ્યક્તિને આર્થિક અને પારિવારિક સમસ્યાઓનો સામનો કરવો પડે છે અને ઘણી વખત કામ બગડવા લાગે છે. આવા સંજોગોમાં જો તમે ઈચ્છો તો તમે ઉપાયો અપનાવી શકો છો. વાસ્તુશાસ્ત્ર અનુસાર આ ઉપયોગથી વ્યક્તિના ઘરમાં સકારાત્મક ઉર્જાનો પ્રવાહ વધે છે, સુખ અને સમૃદ્ધિ આવે છે. ચાલો જાણીએ તમારે દરરોજ કયા કયા કાર્યો કરવા જોઈએ. 1. કોઈ પણ શુભ કાર્યમાં કપૂરનું વિશેષ મહત્વ હોય છે. એવું માનવામાં આવે છે કે ઘરમાં કપૂર રાખવાથી વાસ્તુ દોષની સાથે નકારાત્મક ઉર્જાથી પણ મુક્તિ મળે છે. તેથી અઠવાડિયામાં એકવાર કપૂર સળગાવો, આનાથી વધુ સકારાત્મક ઉર્જા ઉત્પન્ન થાય છે. 2. સરસવના તેલનો દીવો. સાંજે પૂજા કરતી વખતે સરસવના તેલનો દીવો પ્રગટાવો અને તેમાં 2 લવિંગ મૂકો. જો તમે ઈચ્છો તો આ દીવો દરરોજ પ્રગટાવી શકો છો. પ્રવેશદ્વારની બંને બાજુ અથવા એક તરફ આમ કરવાથી તમને દેવી દેવતાઓની સાથે પૂર્વજોના આશીર્વાદ મળે છે, જેથી ઘરમાં બરકત રહે છે. 3. પહેલા રોટલી ગાયને ખવડાવો. તવાને ગરમ કર્યા પછી તેમાં થોડા દૂધના છાંટા નાખો અને પહેલી રોટલી ગાયને ખવડાવો. એવું માનવામાં આવે છે કે આમ કરવાથી દરેક પ્રકારના દોષથી છુટકારો મળે છે. આ રોટલીમાં થોડો ગોળ અથવા ખાંડ પણ નાખી શકો છો. 4. લાલ કપડામાં એકનો સિક્કો, થોડું કપૂર, એલચીના 5 કે 7 ટુકડા, 2 લવિંગ નાખીને ગાંઠ બાંધી લો અને આ લાલ કપડું તમારા પાસે રાખો. દેવી લક્ષ્મીના આગમન માટે પૈસા બચાવવા માટે આ ઉપાય ખૂબ જ અસરકારક સાબિત થઈ શકે છે. 5. વાસ્તુ અનુસાર દરિયાઈ મીઠું ખૂબ મહત્વ ધરાવે છે. એવું માનવામાં આવે છે કે દરિયાઈ મીઠું ઘરમાંથી નકારાત્મકતા દૂર કરે છે. ચાલો તમને જણાવી દઈએ કે તે ઘરમાં સકારાત્મક ઉર્જાનો સંચાર કરવા માટે તમારે તમારા ઘરના ખૂણામાં દરિયાઈ મીઠું રાખવું જોઈએ. સાથે જ જ્યારે તમે ઘરમાં પોતું મારો છો ત્યારે તમે પાણીમાં દરિયાઈ મીઠું મિક્સ કરીને પોતું મારી શકો છો. 6. પક્ષીઓને રોજ અનાજ ખવડાવવું એ પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે.
તમે કુંડળીના દરેક દોષથી મુક્તિ મેળવો શકો છો. આ સાથે જીવનમાં પ્રગતિ, સુખ સમૃદ્ધિ આવે છે. 7. સાંજના સમયે ઘરમાં ઝાડુ ન મારવું જોઈએ. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર સૂર્યાસ્ત સમય કે પછી ઝાડુ ન મારવું જોઈએ. એવું માનવામાં આવે છે કે આવું કરવાથી માતા લક્ષ્મી ઘરમાંથી જતી રહે છે અને ત્યાં દરિદ્રતાનો વાસ થાય છે. 8. તમને જણાવી દઈએ કે કાચ ક્યારે પણ ઘરના દરવાજા સામે ન લગાવવું જોઈએ. તેનાથી ઘરમાં નકારાત્મકતા આવે છે અને ઘરના લોકોને સ્વાસ્થ્યની ચિંતા રહે. 9. પરિવારના સભ્યો કમાતા હોવા છતાં ઘરમાં પૈસાની અછત રહે છે. મહેનત કરીને પણ ઘરમાં આર્થિક તંગી છે. આવી ચિંતા ઘરમાં વાસ્તુ દોષનું કારણ હોય છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર અમે તમને જણાવીશું એવી વસ્તુઓ જેને ઘરમાં રાખવામાં આવે તો ધન સંબંધિત સમસ્યાઓથી છુટકારો મળી શકે છે. ઘરમાં સુખ સમૃદ્ધિ અને ધનથી રાહત મળશે. માટીના નાના ઘડા અથવા બરણીમાં પાણી ભરી ઘરની ઉત્તર દિશામાં રાખો. પૈસાની તંગી નહીં રહે. તેને ખાલી ન રહેવા દો. પાણી સુકાઈ જાય તે પહેલા તેમાં પાણી ઉમેરતા રહો. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરો અને શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.